શિયાળો આવે એટલે આપણને કડકડતી ઠંડી લાગે છે અને આપણે ઠંડીથી બચવા માટે આર્ટિફિશિયલ ગરમીનો પ્રયોગ કરતા હોઈએ છીએ, એટલે કે હીટરોનો પ્રયોગ કરતા શીખી ગયા છીએ. આ મશીનોના સંપર્કમાં ઓછા રહ્યો. ઉનાળો તો કે એસીના સંપર્કમાં રહેવું, શિયાળો તો કે હીટરના સંપર્કમાં રહેવું, પરંતુ આખરે તો આપણા શરીરને આ બધું નુકસાન કરતા છે. સૂર્યપ્રકાશ એક પ્રકારની શિયાળાની દવા છે, જેના સંપર્કમાં તમે રહેશો તો તમારા શરીરને અનેક પ્રકારના રોગોથી બચાવી શકશો અને તમે તમારી રોગપ્રતિકારક શક્તિ પણ વધારી શકશો. એના વિશે સરસ મજાની વાત કરવી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. વિડીયોની શરૂઆતમાં એક વાત જણાવી દઉં કે સવારનો કોમળ સૂર્યપ્રકાશ લેવાનો છે, એમાં તમારા શરીરનો શેકવાનું છે, એટલે કે બેસવાનું છે સૂર્યપ્રકાશમાં, અને માત્ર 10થી 15 મિનિટ સુધી જ બેસવાનું છે, એનાથી વધારે બેસવાનું નથી. તમને ગમે તો પણ એનાથી વધારે બેસવાનું નથી, કારણ કે એનાથી વધારે તમે બેસશો તો તમે તમારી ચામડીને ધીરે ધીરે કાળી પડતી જોવા મળશે અને તમારી કાળાશનો અનુભવ કરશો, એટલે તમારે એનાથી વધારે બેસવું ન જોઈએ. હવે સૂર્યપ્રકાશ આપણા શરીરમાં શું કામ કરે છે? તો કે સૂર્યપ્રકાશ છે એક તો તમારા શરીરને ઠંડીથી રક્ષણ આપે છે. નંબર 2, સૂર્યપ્રકાશના તમે લોકો સંપર્કમાં રહેશો એટલે સૂર્યનો તાપ છે તે જીવનદાતા છે, તે અનેક કીટાણુઓનો નાશ કરે છે, બેક્ટેરિયાનો નાશ કરે છે. કેવા બેક્ટેરિયાનો નાશ કરે છે? કે જે આપણા શરીરને નુકસાન કરતા છે એ બેક્ટેરિયાનો તે નાશ કરે છે. ત્રીજું કે ભવિષ્યમાં ઓસ્ટિયોપોરોસિસ કે ઓસ્ટિયોપિનિયા નામના રોગો ન થવા દેવા હોય તો આપણે સૂર્યપ્રકાશ 10 મિનિટ સુધી લેવો જોઈએ, કારણ કે સૂર્યપ્રકાશમાંથી વિટામિન ડી તે કુદરતી રીતે આપણને મળી રહે છે અને વિટામિન ડી છે તે હાડકાને મજબૂત કરવા માટે જરૂરી છે. એટલે ભવિષ્યમાં આપણે ઓસ્ટિયોપિનિયા કે ઓસ્ટિયોપોરોસિસ નામના રોગોથી ન પીડાવવું હોય, વૃદ્ધત્વ મિત્રો ડોયલું છે, ગઢપણ ડોયલું છે, આપણે લાકડીનો સહારો ન લેવો હોય તો આપણે સૂર્યપ્રકાશ લેવો જોઈએ, કારણ કે એમાંથી આપણને વિટામિન ડી મળે છે અને વિટામિન ડીનું કામ શું છે કે તમારા હાડકાને મજબૂત કરવાનું કામ છે. જે લોકોને ગોઠણના દુખાવા છે, હાથ પગ ગોઠણ દુખે છે, શરીર જકડાઈ જાય છે, એવા લોકોએ 10 મિનિટ સૂર્યપ્રકાશનો તડકો લેશે તો એમને એમાં પણ ફાયદો જણાશે. તમને ચામડીના કોઈ રોગો થયા હશે તો પણ તમને ફાયદો જણાશે. અન્યથા તમને સૂર્યપ્રકાશ કોઈને કોઈ રીતે તે ફાયદો જ પહોંચાડે છે. સૂર્યનો પ્રકાશ કેવો લેવાનો છે? મેં વિડીયોની શરૂઆતમાં જણાવ્યું એ પ્રમાણે કોમળ સૂર્યપ્રકાશ લેવાનો છે, એકદમ હાર્ડ સૂર્યપ્રકાશ નથી લેવાનો, કારણ કે ભયંકર તાપના સંપર્કમાં રહેશો તો તમારા શરીરને નુકસાન થશે અને કોમળ સૂર્યપ્રકાશમાં રહેશો તો તમારા શરીરને તે ફાયદો પહોંચાડે છે. સૂર્યપ્રકાશ છે તે આપણા શરીરમાં કોઈને કોઈ રીતે જો ઉપયોગી થતું હોય તો આપણે આપણા શરીર માટે 10 મિનિટ ન ફાળવી શકીએ? અવશ્ય ફાળવી જોઈએ મિત્રો 10 મિનિટ, જેનાથી આપણા શરીરને ફાયદો થતો હોય. સૂર્યપ્રકાશનો સંપર્ક આપણા શરીરને તમે આપશો તો આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધી જશે, ઇમ્યુનિટી પાવર વધી જશે, રોગો સામે લડવા આપણું શરીર સક્ષમ થઈ જશે. સૂર્યપ્રકાશના સંપર્કમાં 10 મિનિટ રહેવાથી આપણું શરીર ખડતલ મજબૂત થાય છે અને આપણા હાડકાં લોખંડ જેવા પણ મજબૂત થઈ શકે છે. એટલે આપણે આપણા હાડકાઓને નબળા ન પાડવા દેવા હોય અને આજીવન એવા સશક્ત રાખવા હોય, વૃદ્ધત્વમાં કોઈનો સહારો ન લેવો હોય તો સૂર્યપ્રકાશના સંપર્કમાં રહેતા શીખી જજો. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.